વિદ્યાર્થી મિત્રો, GTSHETH વિદ્યાલય ઓનલાઈન લેક્ચર પ્રોગ્રામમાં હું રાજેશ ડાંગર આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ-9 સામાજિક વિજ્ઞાન પાઠ 16ના આ બીજા ભાગમાં આપણે આગળ વાત કરીએ છીએ. કાલે આપણે જે વાત કરી એ ફરીથી થોડી જોઈ લઈએ. તો એમાં આપણે સૌથી પહેલાં જે વાત કરી હતી કે આબોહવા કોને કહેવાય છે, આબોહવા અને હવામાનમાં શું ફેરફાર હોય છે, જે ઋતુ પરિવર્તન થાય છે તો એમાં પૃથ્વીની કક્ષા અને સૂર્ય કઈ રીતે ભાગ ભજવે છે એ વાત આપણે કરી હતી અને કઈ રીતે ભારતની આબોહવામાં કેટલીક વિવિધતાઓ જે છે, વિરોધિતાઓ જે છે એ આપણને જોવા મળે છે. દુનિયાના જુદા જુદા દેશોમાં, વિસ્તારોમાં, પ્રદેશોમાં જોવા મળતી ભિન્ન પ્રકારની જે આબોહવા છે એ આબોહવાને અસર કરતા કેટલાક ભૂભૌગોલિક પરિબળો છે અને એ પરિબળોની અસરના રૂપે આબોહવામાં જે છે એ ભિન્નતા આપણને જોવા મળે છે. પૃથ્વી સપાટી પરના તાપમાન, વાતાવરણીય દબાણ, પવનો, ભેજ, વરસાદ વગેરે વાતાવરણીય જે ઘટકો છે એનું પ્રમાણ અને વિતરણ એના ઉપર અંકુશ ધરાવતા કેટલાક પરિબળો છે. એટલે કોઈ પણ પ્રદેશનું તાપમાન, ત્યાં હવાનું દબાણ, ત્યાં પવનોની દિશા, હવામાનનો ભેજ, ત્યાં પડતો વરસાદ, આ જે વાતાવરણના ઘટકો છે, આબોહવાના જે ઘટકો છે એ કેટલી માત્રામાં હશે એ ઉપર નિયંત્રણ ધરાવતા કેટલાક આબોહવાને અસર કરતા જે પરિબળો છે એ પરિબળોની વાત આપણે કરવાની છે. અને ભારતની પણ આબોહવાને અસર કરતા આવા કેટલાક પરિબળો છે. તો સૌથી પહેલાં જોઈએ આપણે આબોહવાને અસર કરતા પરિબળોમાં પહેલું અક્ષાંશ. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે પૃથ્વીના ગોળામાં આડી અને ઊભી એવી બે લીટીઓ દોરેલી છે. એમાં ઊભી જે લીટીઓ છે એને આપણે રેખાંશ વૃત્ત કહીએ છીએ અને આડી જે લીટી છે એને આપણે અક્ષાંશ વૃત્ત અથવા અક્ષાંશ કહીએ છીએ. સામાન્ય રીતે અક્ષાંશ વૃત્તની આપણે જે વાત પહેલાં કરી હતી તો કે ઝીરો જે અક્ષાંશ વૃત્ત છે એ ઝીરો અક્ષાંશ વૃત્તને આપણે વિષુવવૃત્ત કહીએ છીએ. એની ઉપર 23.5 ઉત્તર અક્ષાંશ વૃત્ત જે છે એને આપણે કર્કવૃત્ત કહીએ છીએ અને એની નીચે 23.5 દક્ષિણ અક્ષાંશ વૃત્ત જે છે એને આપણે મકરવૃત્ત કહીએ છીએ. તો આ કઈ રીતે અક્ષાંશો જે છે એ અસર કરે છે?
તો કે પૃથ્વી સપાટી પર આબોહવાના પ્રકાર જે તે પ્રદેશોના અક્ષાંશો પ્રમાણે બદલાય છે. કઈ રીતે બદલાય છે? તો કે આબોહવામાં તત્વોનું વિતરણ મોટાભાગે અક્ષાંશોને અનુસરે છે. બે અક્ષાંશો વચ્ચે લગભગ 111 કિલોમીટરનું અંતર હોય છે. વિષુવવૃત્તની આસપાસના પ્રદેશો પર સૂર્યના કિરણો લંબ પડે છે. જે આપણે વાત કરી કે વિષુવવૃત્ત એટલે 0 અક્ષાંશ વૃત્ત, પૃથ્વીનો મધ્ય ભાગ, બરાબર? તો એ બંને ધ્રુવોથી મધ્યનો જે ભાગ છે જે સૂર્યની બરાબર સામે આવે છે તો કિરણો સીધા પડે છે. હવે જ્યાં સૂર્યના કિરણો સીધા પડે છે તો સ્વાભાવિક છે કે ત્યાં બારે માસ ગરમ વાતાવરણ રહે છે, ગરમી રહે છે. ભારતનો જે ભાગ છે એ દક્ષિણ ભાગ જે વિષુવવૃત્તની નજીક છે એ ઉષ્ણકટિબંધીય ભાગ છે અને કર્કવૃત્ત પછીનો એટલે કે ઉત્તરનો જે ભાગ છે એ ભાગ જે છે એ સમશીતોષ્ણ કટિબંધીય છે. એવા બે આબોહવાકીય પરિસ્થિતિમાં ભારત જે છે દક્ષિણ અને ઉત્તર ભારત વહેંચાઈ જાય છે. તો કહેવાનો અર્થ એમ છે કે જેમ અક્ષાંશો નીચા હોય છે એટલે ઓછા હોય છે એમ ત્યાં જે ગરમી છે એનું પ્રમાણ વધારે હોય છે. જેમ અક્ષાંશો ઓછા થતા જાય છે, અક્ષાંશો વધતા જાય છે એમ ત્યાં ગરમીનું પ્રમાણ ઘટતું જાય છે અને ઠંડીનું પ્રમાણ જે છે એ વધતું જાય છે. દાખલા તરીકે ભારત જે છે એ આપણે 8થી 37 અક્ષાંશ વૃત્તોની વચ્ચે આવેલો છે. તો ભારતનો જે 8થી શરૂ થાય છે એ ભાગ છે એ ઉષ્ણકટિબંધમાં છે, એટલે કે ઓછા અક્ષાંશ વૃત્તો છે એ સૂર્યની સામે આવે છે. જ્યારે વધારે અક્ષાંશ વૃત્તો થાય એમ એ ઉત્તર ધ્રુવ તરફ અથવા દક્ષિણ ધ્રુવ તરફ જતા જાય છે, જ્યાં સૂર્યના કિરણો પહોંચી શકતા નથી. તો અક્ષાંશો આ રીતે ઠંડી, ગરમી, વરસાદ વગેરેમાં અસર કરે છે. ઓકે, બીજું જે છે એ છે સમુદ્રથી અંતર. સમુદ્ર વિસ્તારથી જમીન પ્રદેશોના અંતરો એ આબોહવા પર અસર કરનારું બીજું મહત્ત્વનું પરિબળ છે. સૂર્યની ગરમી સંઘરવાની તેમજ તેની આપલે કરવાની શક્તિ જમીન અને પાણીમાં જુદી જુદી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે જે ઝડપથી જમીન ગરમ થાય છે એ ઝડપથી પાણી ગરમ થતું નથી. તો કહેવાનો અર્થ એ છે કે પાણીને ગરમ થતાં વાર લાગે છે અને જમીન જે છે એ ઝડપથી ગરમ થાય છે. એના કારણે જ્યારે સૂર્યનો તડકો, તાપ કે ગરમી પડે છે તો પાણી એને શોષી લે છે અને એના કારણે સમુદ્ર કિનારાના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં વધારે પ્રમાણમાં ગરમીનો અનુભવ થતો નથી, સમ આબોહવા અનુભવાય છે. પરંતુ જેમ જેમ આપણે દરિયા કિનારાથી દૂર અંદરના જમીન ભાગોમાં જતા જઈએ છીએ એમ ધીમે ધીમે આબોહવા છે એ વિષમ બનતી જાય છે. દાખલા તરીકે મુંબઈ દરિયા કિનારે હોવાથી ત્યાં સમ આબોહવા છે, પણ નાગપુર કે દિલ્હી દરિયાથી દૂર હોવાથી ત્યાં વિષમ આબોહવા જે છે એ અનુભવાય છે.
ત્યાર પછી છે સમુદ્ર સપાટીથી ઊંચાઈ. સમુદ્રની સપાટીથી વાતાવરણ જેમ જેમ આપણે ઊંચે જઈએ તેમ બે વસ્તુ થાય છે. એક તો હવાનું દબાણ અને હવાનું તાપમાન બંને ઘટતું જતું જોવા મળે છે. એટલે કે હવા છે એ હલકી થતી જાય છે અને હવામાનનું જે તાપમાન છે એ પણ ઘટતું જાય છે. જ્યારે ભૂપૃષ્ઠની ઊંચાઈ વરસાદમાં વધારો કરે છે, એટલે જેમ ઊંચાઈ ઉપર જઈએ એમ વરસાદ પણ મેદાની ભાગ કરતાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. હિમાલય પર્વતની ઊંચાઈને લીધે તેના બહુ ઊંચા શિખરો બારેમાસ બરફથી છવાયેલા રહે છે, કારણ કે ત્યાં એકદમ ઠંડુ વાતાવરણ રહે છે. ભેજવાળી હવા ઊંચે ચડે છે અને એ વરસાદ આપે છે, એટલે ઊંચાઈવાળા ભાગોમાં અમુક જગ્યાએ વરસાદ પણ પડે છે. અસમ, મેઘાલયના પહાડી પ્રદેશોમાં તો જેમ ઊંચાઈ વધતી જાય છે તેમ વરસાદનું પ્રમાણ પણ વધતું જોવા મળે છે. સામાન્ય સ્થિતિમાં પૃથ્વી સપાટીથી ઊંચે તરફ જતાં 165 મીટરે 1 સેલ્સિયસ અથવા તો સરેરાશ 1000 મીટરે 6.5 સેલ્સિયસ જેટલું તાપમાન ઘટે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે દાખલા તરીકે હિમાલયનો કોઈ પણ પહાડ જે છે એ 5000થી 8000 મીટર જેટલી ઊંચાઈ ધરાવે છે. હવે તમે સરવાળો ગુણાકાર કરી શકો છો કે દર 1000એ 6.5 સેલ્સિયસ તાપમાન ઘટતું હોય દાખલા તરીકે, તો માનો કે 8 6 48, તો 48 જેટલું તાપમાન જો મેદાની ભાગમાં હોય તો પણ ત્યાં તાપમાન છે 0 હોય, બરાબર. તો કહેવાનો અર્થ એ છે કે ઊંચાઈ એ પણ તાપમાનમાં વધારો કે ઘટાડો કરે છે. ત્યાર પછી છે વાતાવરણીય દબાણ અને પવનો. ભારત ઉત્તર પૂર્વીય વ્યાપારિક પવનોવાળા ક્ષેત્રમાં આવેલ છે. આ પવનો ઉત્તર ગોળાર્ધના ઉષ્ણકટિબંધીય ગુરુદાબ પટ્ટાના ભારે દબાણ પટ્ટાઓ દ્વારા સર્જાય છે. આ પવનો પૃથ્વીના ધરીભ્રમણને લીધે થોડા મરડાઈને વિસ્તૃત તરફ વાય છે. ભૂતકાળમાં દરિયાઈ માર્ગે થતા વેપાર માટે આ પવનોનો લાભ લેવામાં આવતો હોવાથી આપણે એને વ્યાપારી પવનો તરીકે ઓળખીએ છીએ. આ પવનો ભૂભાગમાંથી ઉત્પન્ન થઈને વાતા હોવાથી સામાન્ય રીતે એમાં ભેજનું પ્રમાણ હોતું નથી, પરંતુ ભારતની દક્ષિણમાં જ્યારે એ વાય છે ત્યારે એની ત્રણ બાજુએ હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડી આવેલી છે અને આ વિશાળ જળરાશિને લીધે એમાં ભેજ હોય છે અને આ પવનો જે છે એ વરસાદ લાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ વાતાવરણીય દબાણ અથવા આ વ્યાપારી પવનો શું છે? તો કે સામાન્ય રીતે ઉષ્ણકટિબંધીય જે ગુરુદાબ પટ્ટો છે કે જ્યાં વધારે પ્રમાણમાં ગરમી પડે છે ત્યાં હવાનું હલકું દબાણ સર્જાય છે અને ત્યાંથી જે પવનો છે એ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ તરફથી આવે છે. એટલે ઉત્તર ધ્રુવ, ઉત્તર ગોળાર્ધમાંથી પૂર્વી ભાગ તરફ પવનો જે છે એ વિષુવવૃત્તની આસપાસ વાય છે. પરંતુ આપણી પૃથ્વી 23.5 અંશ નમેલી છે, એટલે વિષુવવૃત્તમાં થી એ ક્રોસ કરી અને દક્ષિણ ધ્રુવ તરફ જાય છે અને એ દક્ષિણ ધ્રુવ તરફ એ વાતા વાતા આપણા ભારતમાં એ હિન્દ મહાસાગરને એના ઉપરથી વાય છે. અને મોટાભાગે આ પવનો જે છે દુનિયાના બીજા દેશોમાં જમીની ભાગો ઉપર જ વાય છે, પણ એશિયા ખંડના અમુક ભાગમાં એ દરિયા ઉપરથી વાય છે અને એના કારણે આપણે ચોમાસાની ઋતુમાં આ જ પવનો જે છે એ વરસાદ લાવે છે. શિયાળામાં હિમાલયની ઉત્તરમાં ભારે દબાણ હોય છે, એટલે હિમાલયનો ઉપરનો જે ભાગ છે, ઉત્તર ધ્રુવ તરફનો ભાગ છે, કારણ કે એ ઠંડુ છે એટલે ત્યાં ભારે દબાણ હોય છે અને એ ક્ષેત્રમાંથી ઠંડા અને સૂકા પવનો દક્ષિણ ભાગ એટલે હિમાલય અને હિમાલય ટપીને ભારતના મેદાની પ્રદેશો જે છે જ્યાં હવાના હલકા દબાણના ક્ષેત્રો હોય છે એ તરફ આ સમય દરમિયાન વાય છે. ઉનાળામાં મધ્ય એશિયા અને ભારતના ભૂમિભાગોમાં ઊંચા તાપમાનને કારણે હવાનું જે છે એ હલકું દબાણ સર્જાય છે. આ સમયે દક્ષિણ હિન્દ મહાસાગર પર ભારે દબાણ હોય છે, તેથી હિન્દ મહાસાગર પરથી પવનો ઉત્તરના હલકા દબાણ તરફ ખેંચાઈ આવે છે. આ પવનો દક્ષિણ પશ્ચિમ મોસમી પવનો કહે છે અને ભેજવાળા હોય છે અને વરસાદ લાવે છે. વિદ્યાર્થી મિત્રો, એક વાત યાદ રાખવાની કે પવનો હંમેશા ભારે દબાણના ક્ષેત્રોમાંથી હલકા દબાણના ક્ષેત્રો તરફ વાય છે. આપણે પાછળ જ્યારે ઋતુઓની વાત કરશું ત્યારે આ વસ્તુ વિશેષ રૂપે સમજીશું. સામાન્ય રીતે આપણી જે ઋતુઓ છે એ નિશ્ચિત હોય છે, પરંતુ ઘણા બધા ભૌગોલિક કારણોથી અથવા આકસ્મિક રીતે વાતાવરણમાં થતા બદલાવોથી ઉત્પન્ન થતા આવા બદલાવો આપણી જે આબોહવા છે અથવા તો જે હવામાન છે એને અસર કરતા હોય છે. દાખલા તરીકે ભારતીય વિસ્તારથી દૂર આવેલા કેટલાક પ્રદેશો ઉપર ક્યારેક વિશિષ્ટ ઘટના આકાર લે છે, જેનાથી આબોહવાની દીર્ઘકાલીન પ્રણાલીમાં થોડા સમય પૂરતો ડિસ્ટર્બન્સ અથવા તફાવત સર્જાય છે. ભારતના હવામાન ઉપર જેટ સ્ટ્રીમ એટલે જે ગરમ પવનો આવે છે એ પશ્ચિમી વિક્ષોભ એટલે ખાસ કરીને જેને આપણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહીએ છીએ, મધ્ય પૂર્વના દેશો અરબસ્તાન, ઈરાન વગેરે કે જ્યાં વધારે પ્રમાણમાં ગરમી પડે છે અને ત્યાંથી જે પવનો છે એ ભારત તરફ વાય છે, એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એને આપણે કહીએ છીએ. આ ઉપરાંત અલ નીનો, આઈટીસી ઝોન જેવી છે, એટલે કે ખાસ કરીને અલ નીનો એ એવી એક વસ્તુ છે કે દરિયામાં સર્જાતા ભારે અથવા હલકા દબાણના ક્ષેત્રોને કારણે આકસ્મિક રીતે વાતાવરણમાં પલટો આવે છે અને જે વરસાદ આવે છે એ આ બધાએ અલ નીનો જેવી ઘટનાઓ માટે જવાબદાર છે.
ઋતુચક્ર. આપણા દેશમાં લગભગ બે બે માસના સમયગાળા દરમિયાન હવામાન લગભગ એક સરખું રહે છે. આ બે બે માસના સમયગાળાને આપણે ઋતુ કહીએ છીએ. ભારતના પરંપરાગત રીતે 6 ઋતુઓ ગણવામાં આવે છે: હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. આ ઋતુઓમાં પણ નજીક નજીક આવતી જે ઋતુઓ છે ને મિત્રો, એમાં બહુ તફાવત હવે તો આપણે જોઈ શકતા પણ નથી. અને એટલે એ બે ઋતુઓને સાથે ગણીએ તો મૂળ આપણી 3 ઋતુઓ ગણાય: શીત ઋતુ, ઉષ્ણ ઋતુ અને વર્ષા ઋતુ, એટલે કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. ભારતમાં ઋતુઓ સ્પષ્ટપણે બદલાતી અનુભવાય છે. શિયાળો બેસતા ઠંડીનો પ્રારંભ થાય છે, ઉનાળામાં તાપમાનમાં વધારો થાય છે અને ચોમાસામાં ભેજના કારણે વરસાદ આવે છે. ભારત સરકારે દિલ્હી ખાતે આવેલી હવામાન ખાતાની કચેરીએ ભારતની આબોહવાને 4 ભાગોમાં 4 ઋતુઓમાં વહેંચી છે, જેને આપણે પહેલું કહીએ છીએ શીત ઋતુ એટલે શિયાળો, જે ડિસેમ્બર મહિનાથી ફેબ્રુઆરી મહિના સુધીનો જે સમયગાળો છે એ આપણા શિયાળાનો હોય છે. ત્યાર પછી ઉષ્ણ ઋતુ એટલે ઉનાળો, માર્ચ મહિનાથી લઈ અને મે મહિના સુધીનો જે સમયગાળો છે એ ઉષ્ણ ઋતુ છે. અને વર્ષા ઋતુ, જેને આપણે ચોમાસું કહીએ છીએ, જૂન મહિનાથી સપ્ટેમ્બર મહિના સુધી આપણે ચોમાસું હોય છે. અને નિવર્તન ઋતુ, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, એટલે કે અત્યારે જે ઓક્ટોબર મહિનો ચાલે છે, એટલે કે 10 અને 11મો મહિનો જે છે એ પાછા ફરતા મોસમી પવનોની ઋતુ છે. એટલે આ જ છે એ ચોમાસા અને શિયાળાનો સંધિકાળ છે. તમે નીચે આપેલું જે ભારતનું ઋતુચક્ર છે એ પણ જોઈ શકો છો. એમાં આપણે ઋતુઓ આપેલી છે, અંગ્રેજી મહિનાઓ આપેલા છે, આપણા ગુજરાતી મહિનાઓ આપેલા છે અને જુદી જુદી ઋતુઓ, 6 ઋતુઓ આપેલી છે, 4 ઋતુઓ આપેલી છે, 3 ઋતુઓ આપેલી છે. તો એ તમે સહેજ જોઈ લેશો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ 16મા પાઠમાં અહીં સુધીની વાત કરીશું. તમારે હોમવર્કમાં આબોહવાને અસર કરતા જે 4 પરિબળો છે એના વિશે હોમવર્કમાં લખવાનું રહેશે. આભાર, ધન્યવાદ.